આપણે છે ને વાર્તા સાંભળવાની છે. ટોપીવાળા ફેરિયાભાઈ. જો છે ને ટોપીવાળા ફેરિયાભાઈ, છે ને આમાં ટોપીવાળા ફેરિયાભાઈ? એક છે ને જો ફેરિયાભાઈ હતા, જો આ રહ્યા. એ છે ને ટોપી વેચતા હતા, ટોપી વેચવાનો ધંધો કરતા હતા. તો એ તો છે ને લાલ, પીળી, સફેદ, કાળી અલગ અલગ કલરની ટોપી લઈ આ ગામથી બીજે ગામ ટોપી વેચવા માટે જતા હતા. તો લોકો એને બધા ટોપીવાળા ફેરિયાભાઈ કહેતા હતા. પછી એક દિવસ છે ને ફેરિયાભાઈ તો બીજા ગામ જવા નીકળ્યા. તો એને તો ટોપીનું પોટલું છે ને જો આ એ લીધું અને જમવાનું સાથે લીધું અને એ તો બીજે ગામ જવા નીકળી ગયા. પછી બપોર થયો ને એટલે ફેરિયાભાઈ છે ને જો આ ઝાડ છે ને ઝાડ, એની નીચે આરામ કરવા માટે બેઠા. એને તો પછી થાકી ગયા હતા ને એટલે આરામ કરવા બેઠા. પછી એને ટોપીનું પોટલું હતું ને બાજુમાં મૂકી દીધું. પછી એને જમ્યું અને પછી પાણી પીધું અને ત્યાં ને ત્યાં થોડીક વાર સૂઈ ગયા કે હું થોડીક વાર સૂઈ જાઉં. અને ફેરિયાભાઈને તો નીંદર આવી ગઈ. તો છે ને નીંદર આવી ગઈ ને તો એવું બન્યું કે ઝાડવા ઉપર તો કેટલા બધા વાંદરા હતા, નાના મોટા. જો છે ને વાંદરાભાઈ, આ વાંદરાભાઈ છે. પછી આ ઝાડ ઉપર કેટલા બધા વાંદરાભાઈ બેઠા જો છે ને. તો છે ને વાંદરાભાઈ છે ને એ ફેરિયાભાઈનું પોટલું હતું ને એમાંથી છે ને કઈ ખાવાનું હશે એમ કરીને તો એનું પોટલું હતું ને ખોલી નાખ્યું. એમાં તો કલરે કલરની ટોપી હતી. તો બધે વાંદરાભાઈ એક એક ટોપી લઈ અને પોતાના માથા માથે પહેરીને કુદાકો મારીને ઝાડ ઉપર ચડી ગયા. પછી થોડીક વાર પછી છે ને બધે વાંદરાએ ટોપી પહેરી લીધી અને પોટલું થઈ ગયું ખાલી. અને બધા વાંદરા કૂદા કૂદ કરે ટોપી પહેરીને, આ ઝાડ આ ડાળ ઉપરથી આ ડાળે, અહીંથી અહીંયા. પછી થોડી વાર પછી ફેરિયાભાઈ તો જાગી ગયા. તો એને તો જોયું ને કે આ પોટલામાંથી મારી બધી ટોપી ક્યાં? તો ટોપી તો હતી નહીં, કોણ લઈ ગયું તું? વાંદરા. બધા વાંદરા લઈ ગયા હતા. તો પછી છે ને ફેરિયો તો વિચારમાં પડી ગયો, બધી ટોપી ગઈ ક્યાં? વિચારો વિચારો, ટોપી ક્યાં ગઈ? તો જોયું ને તો આમ ઉપર જોયું ને તો બધે વાંદરા ટોપી પહેરીને લાઈનમાં બેઠા હતા. જો બેઠા છે ને, ઈ કે લે, અરે અરે, આ બધાય ટોપી ઈ કે વાંદરા લઈ ગયા છે. ઈ કે હવે શું કરું? ઈ કે વાંદરાને પછી બહુ કરી તો વાંદરો તો બાચકો ભરી લે ને. તો ઈ કે હવે તો શું કરું? ઈ કે પછી છે ને ફેરિયા ભાઈએ તો છે ને ટોપી હાથમાં લીધી અને છે ને ટોપીને છે ને પેલા એને પાડો લીધો ને આમ ઘા કર્યો. તો વાંદરા ભાઈ તો છે ને પાંદડા ઉપરથી લઈને અને ઘા કરે. પછી છે ને ફેરિયાવાળા ભાઈને એમ થયું કે હું જેમ કરું છું ને એમ વાંદરા ભાઈ કરે છે. તો ફેરિયાવાળા ભાઈએ ટોપી પહેરી હતી ને, એ ટોપી કાઢીને આમ ઘા કર્યો તો બધા વાંદરાએ ટોપી કાઢીને નીચે ઘા કરી દીધી. પછી છે ને ફેરિયાવાળા ભાઈ છે ને એને બધી ટોપી ફટાફટ લઈ, પોટલું બાંધી ફટોફટ વીણી લીધી અને પોટલું બાંધી લીધું. અને એ તો પછી ટોપલું લઈને ફેરિયાવાળા ભાઈ તો છે ને ચાલતા થઈ ગયા કે હાલો, હવે તો મારા પોટલામાં બધી ટોપી આવી ગઈ. તો શું આમાંથી શીખ મળે? કે આપણે જેવું કરીએ એવું જ સામેવાળા કરે. તો આપણે છે ને રોજ સરસ તૈયાર થઈ, નાઈ ધોઈને આવવાનું, યુનિફોર્મ પહેરીને આવવાનું હો. આપણે ટીચર જેવું કરે એવું તમે કરો ને? તો મમ્મીને ઘરે જઈને કહેવાનું, ટોપીવાળા ફેરિયા ભાઈની વાર્તા સાંભળી હતી.